ફેમિલી છે ને સબસ્ક્રાઇબ ન કરી હોય ને તો આ લોકોની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે એને તે તમારા સપોર્ટથી આવું પ્લેબટન લાવવાનું છે. અને
ભાવુબેન ફાઇનલી મળવા આવી ગઈ એટલે ક્યાં. હાલો મિત્રો, જય માતાજી. તો ભગવાન માતાજી બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજ તો છે ને આમ કાંક ખુશી કા બહુ ખુશી થાય છે, કારણ કે આજે યુટ્યુબરને મળવા જવાનું છે. એટલે બહુ મોટા યુટ્યુબર છે, એટલે મને એવું નહોતું લાગતું કે એ આપને જવાબ આપશે. તો ફાઇનલી આપને છે ને,
મમ્મી, મમ્મી, ખુશી બોલાવે.
હા હા
તૈયાર થઈ ગઈ છે એમ.
તૈયાર થઈ ગઈ છે એમ. તો આપણે છે ને એ યુટ્યુબરને મળવા જવાનું છે, એટલે એને કીધું છે કે તમે આવજો, તમે મુલાકાત લેવા. એટલે આપણે ઘરે જવાનું છે. એટલે કોની ત્યાં જવાના છે તો તમારે છે ને આ વિડીયોમાં બન્યા રહેવા પડશે કા.
હા, આમના હમણાં મારો વિડીયો જોયા કરો, કન્ટિન્યુ રહેજો, એટલે ખ્યાલ આવે તમને કે અમે ક્યાં મળવા જાય છે ને કોને મળવા જાય છે અને કોણ એ છે મોટા હસ્તી, એવા ફેમસ થઈ ગયેલા હસ્તી છે, એટલે એને અમે મળવા જઈએ છીએ.
હા હા, કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. હા
તો આપણે શું થાય છે, આપણે બહુ આવડતું ન હોય, અમે થોડા થોડા યુટ્યુબર થઈ, નાના નાના યુટ્યુબર થઈ, તો આપણે કોઈકની પાસે શીખવું પડે કે આપણે કઈ રીતે વિડીયો અપલોડ કરવો, શું કરવું, એમાં કઈ રીતે સેટિંગ હોય તે એ આપણે શીખવા જાય. ખુશી તો ઉતાવળી થાય છે, જો ખુશી તો અમારી ઉતાવળી થાય, જો ખુશી કા ખુશી રાવું છે ને આપણે મળો યુટ્યુબરને.
હા, તો છે ને, હા, એટલે આપને 3:30 વાગ્યાનું કીધું હતું, તો હાલો હવે 3:30 થવા આવ્યા છે. જુઓ, 3, 3:30 કીધું એટલે છોકરા ઉતાવળ, એટલે આપણે 3:30 થઈ ગયા છે.
હા,
અને હવે આપણે જાવી છીએ એ યુટ્યુબરને મળવા.
હાલા નિખિલભાઈ,
એટલે હાલો જાવી કા.
હાલો હાલો,
હા, હાલો હવે આપણે તમે આ યુટ્યુબરની ઘરે જ તમને મળશું કા. હાલો આપણે જાવી યુટ્યુબરને મળવા. તો હું આવી ગઈ છું આપણે યુટ્યુબરની ઘરે, એટલે હું તમને બતાવું કોને મળવા આવી છું. એટલે હાલો હું તમને બતાવું કોને મળવા આવી છું.
હવે આ ચેનલ આમ શરૂ.
જો
શરૂ છે આ જો ને, એમાં બધું વાઈટ સ્ટુડિયો ખોલો.
આને તો તમે ઓળખતા જ હશો, ભાવુબેન વાઘેલા.
હા, કેમ છો યુટ્યુબ ફેમિલી?
એટલે હું નરેશ ને બધા છોકરાને બધા મળવા આવ્યા છે.
હાલો ખુશીબેન, હાલો
કાર્તિકે મારે આવું છે, એટલે હાલો બધાને મેં કીધું જાવી ભાવુબેનને મુલાકાત લેવા.
આમ કર,
હાય કર દેજો.
હાય જીનુ.
આમ કરી દે બધા.
નહીં નહીં બોલવું. અમાર ચેનલ ને તો બધા જોવો જ છો તમે, જે વિડીયો જોતા એને ખબર હોય, પણ બીજા આવે એટલે મજા આવે નહીં ને એમ,
જીનુ આમ તો બહુ બોલે,
હા,
એટલે એવું છે.
અજાણ્યું લાગે કા જીનલ. અને આ છે રાધે કૃષ્ણની મૂર્તિ, તમે બધા વિડીયોમાં જોતા હશો ભાવુબેનના વિડીયોમાં. જો મસ્ત રૂમ છે એની.
અલે હું ફોન કરતો.
ભાવુબેનને ફાઇનલી મળવા આવી ગઈ. એટલે ક્યાં તું હું કહેતી હતી કે ભાવુબેનને મારે મળવા જવું છે, મળવા જવું છે. તો ફાઇનલી હું ભાવુબેનને મળવા આવી ગઈ છું.
તો મળી ગયા એમ. હા.
કે વાત જોતી હતી કે ભાવુબેનને મારે મુલાકાત લેવી છે, એટલે જો ભાવુબેન પાસે આવીશું, થોડું ઘણું એની પાસે શીખી લઉં, કારણ કે મને બહુ ખાસ આવડતું નથી વિડીયો બનાવતા, એડિટિંગ કરતા. એટલે એની પાસે થોડું ઘણું શીખી લઉં, એટલે એ આપને સપોર્ટ આપે તો આપણે થોડા ઘણા આગળ જાય. તો ભાવુબેનને પ્લેબટન આવી ગયું છે. જો
હા, ખાડો આવે છે અત્યારે.
જો મસ્ત છે પ્લેબટન.
ફેમિલી છે ને સબસ્ક્રાઇબ ન કરી હોય ને તો આ લોકોની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે એને તે તમારા સપોર્ટથી આવું પ્લેબટન લાવવાનું છે અને પતરાવાળી રૂમમાં લગાવવાનું છે. નહીં, આ લોકો પતરાવાળામાં નથી રહેતા કા હાશીન?
હા, અમે ગોતવી છે પણ પતરાવાળી નથી મળતી. એટલે ભાવબેનની જે આ રૂમ છે ને બહુ મસ્ત છે, એટલે મને તો બહુ ગમે છે. આ પતરાવાળી ધાબાવાળી કરતા છે ને પતરાવાળી બહુ મસ્ત છે.
હા.
એટલે અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો કા ભાવુબેન?
હા, તમારા સપોર્ટથી જ આ આવશે.
હા
કેમ મને સપોર્ટ કર્યો એમ આ લોકોની ચેનલમાં સપોર્ટ કરજો, એટલે બહુ જલ્દી આવી જાય.
લે અમારે સિંધા ખુશી આવી ગયો આયા.
હા,
હે ખુશી, આજ આમ આમ કરી દે તમે લાઈક આમ છે ખુશી.
હા, ખુશી દડે રમવા મળી છે.
બધા રમવા મળ્યા છે.
અને જીનલ બેન તો કાંઈક મૂંઝાઈ ગયા છે, અમે આવ્યા છે.
રમને આને હારે નથી રમવું? હે.
ફોન જોવા ગઈ.
છોકરા છે ને રમવા મળ્યા છે ને, આમ તો ભાવુબેન વાઘેલાની રૂમે આવી ગયા છે ને, બહુ મસ્ત છે. આ તમને બધાને ખબર જ હોય કે અહીંયા એ વીડિયો ઉતારતા હોય તો કેવું મસ્ત. ખુશાલી બેનને રમવાની બહુ મજા આવી ગઈ. જો બહુ મસ્ત છે અગાસી, એમ થાય કે મજા જ આવે, પવન એટલો મસ્ત છે કે ખુશાલી બેનને અને કાર્તિકને મજા આવી ગઈ છે. નિખિલભાઈ જો બહુ મસ્ત છે ને અગાસી. સેવ સમોસા ને એવું લઈ આવ્યા છે રાજભાઈ.
હાલો બધા સમોસા ખાવા.
જીનલ ને બધા નાસ્તો કરવા બેસી ગયા,
કા ખવડાવવું પડે ને કાજીનો.
એટલે કે બધા કે જો બેસી ગયા છે સેવ સમોસા ખાવા. નરેશ, ખુશાલી જો, ખુશાલી જો
આગળ ના પડતી હતી નથી ખાવા તો પકડી લઈને ખુશી.
ભાઈ ગઈ ને એટલે બેસી ગઈ છે ખાવા. નિખિલ ને તો હાલો આપણે નાસ્તો કરી લેવી. મસ્ત છે સેવ સમોસા. તો ફાઇનલી ભાવુબેનને મળીને જો આપણે લઈ આવ્યા છીએ રૂમે, અને હું આવી છું ધાબે કપડાં લેવા. ધાબે તો કાંઈ કપડાં હતા નહીં, મારા જેઠાણીએ છે ને કપડાં લઈને અહીં રૂમે મૂકી દીધા છે. અને આપણે શું થોડોક વિડીયો શૂટ કરવાનો હતો, એન્ડ કરવાનો હતો, એટલે આપણે ધાબે વી આવ્યા છીએ. અને ભાવુબેનની ત્યાં ગયા હતા એટલે આપણે બહુ મજા આવી. છોકરાને નાસ્તો કરાવ્યો અને અમને માને બહુ દીધું છે. અને ખરેખર બહુ મસ્ત, બહુ સારા માણસો છે. તો તમે જાજો એમ ઘરે ક્યારેક. તો હવે છે ને આ વિડીયોમાં હવે એટલું જ. તો ફરી મળશું આપણે નવા વિડીયોમાં. અને આ વીડિયો છે ને મારો આવી જવાનો છે કાલ, તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.